Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. ત્રીસ જુલાઈ કરંટઅફેસૅ બે હજાર પચીસ વીડિયો એટલા એટલા માટે એક દિવસ લેટ અપલોડ કરવામાં આવે છે, કારણ કે તમે બીજાના વીડિયો જોયા પછી મારો વીડિયો જુઓ તો કેટલો તમને ફરક જોવા મળે, ડિફરન્ટ જોવા મળે, એટલા માટે લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. મિત્રો, ખાસ કરીને વીડિયો શેર કરજો, કારણ કે તમે નહીં તો તમારા મિત્રને મદદરૂપ થઈ શકે. આપણે કોઈ પ્રશ્ન હશે તો તેના વિશે, કોઈ રાજ્યનો પ્રશ્ન તો એ રાજ્ય વિશે પાંચથી છ પ્રશ્નો અલગ રીતે પૂછીશું. એટલા માટે ખાસ કરીને તમે તમારો પંદર ગુણનો પ્રશ્ન, પંદર પ્રશ્નોનું આ કરણ છે, તો તમારે ખાસ કરીને વધારે નહીં પણ અંદરથી બીજા પ્રશ્નો આપણે સો જેટલો કરંટનો વીડિયો બનશે. સો જેટલા આપણે છ મહિનાના છ ભાગ પાડેલા છે. એ ભાગ વાઇઝ કાલે એક ભાગ હતો, અત્યારે બે ભાગ છે, એમ છ ભાગ છે. એટલે છ ભાગની અંદર તમે અઠવાડિયે જોડાયેલા રહેશો તો તમને ખબર પડશે. છેલ્લે મૌલિક રીતે ચર્ચા કરવાના છીએ. ભાગ એકની એ બે એકની તો આપણે કાલના વિડીયોમાં ચર્ચા કરી હતી, બેની અત્યારે ચર્ચા છેલ્લે કરીશું મૌલિક રીતે. એમ સાત દિવસની અંદર છ મહિનાનું કરંટનું રિવિઝન પણ છેલ્લે થતું રહેશે. ચેનલ સાથે જોડાયેલા રહેજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો. આવનારી પરીક્ષાની અંદર સફળતાઓ તેવી અમારી શુભેચ્છા. તેમજ ત્રીસ જુલાઈ કરંટઅફેસૅ બે હજાર પચીસ. પ્રશ્ન એક, હાલમાં આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? ઓગણત્રીસ જુલાઈ. વા દુનિયાની વાઘની સંખ્યા સંખ્યામાં અને ટકાવારીમાં સિત્તેર ટકા વાઘ તો ભારતમાં જ જોવા મળે છે, બરાબર? તો મૌલિક રીતે ચર્ચા કરેલી. આમાં હમણાં આપણે દિવસોની રોજ ચર્ચા કરતા હોવાથી તો એક જુલાઈએ ડૉક્ટર ડે, એક જુલાઈ સીએ દિવસ, એક જુલાઈએ એક ટપાલ કર્મચારી દિવસ, એક જુલાઈએ ટપાલ કર્મચારી, ત્રણ બે ત્રણ જુલાઈ આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્તિ દિવસ, ચાર જુલાઈ અમેરિકા સ્વતંત્રતા દિવસ, પાંચ જુલાઈ આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ પ્રથમ શનિવારના દિવસે મનાવવામાં આવે છે, છ જુલાઈ વિશ્વ ઝુનોસિસ દિવસ, સાત જુલાઈ વિશ્વ કિસવાલી ભાષા દિવસ, દસ જુલાઈ વૈશ્વિક ઉર્જા સ્વતંત્રતા દિવસ, અગિયાર જુલાઈ વિશ્વ જનસંખ્યા દિવસ, બાર જુલાઈ પેપર બેગ દિવસ, તેર જુલાઈ બાર જુલાઈ મલાલા દિવસ, પંદર જુલાઈ વિશ્વ યુવા કૌશલ દિવસ, સોળ જુલાઈ એઆઈ પ્રશંસા દિવસ, સોળ જુલાઈ વિશ્વ સાપ દિવસ, સત્તર જુલાઈ વિશ્વ આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસ, અઢાર જુલાઈ વિશ્વ આંતરરાષ્ટ્રીય નેલ્સન મંડેલા દિવસ, અઢાર જુલાઈ તમિલનાડુ દિવસ, વીસ જુલાઈ વિશ્વ ચેસ દિવસ, વીસ જુલાઈ આંતરરાષ્ટ્રીય ચંદ્ર દિવસ, બાવીસ જુલાઈ રાષ્ટ્રીય ધ્વજ દિવસ, બાવીસ જુલાઈ વિશ્વ મસ્તિષ્ક અને સ્વાસ્થ્ય દિવસ, બાવીસ જુલાઈ પાઈ સંકટમ દિવસ, ત્રેવીસ જુલાઈ રાષ્ટ્રીય પ્રસારણ દિવસ, ચોવીસ જુલાઈ ઇન્કમ ટેક્સ દિવસ, પચીસ જુલાઈ આંતરરાષ્ટ્રીય ન્યાયિક કલ્યાણ દિવસ અને છવ્વીસ જુલાઈ કારગિલ વિજય દિવસ અને છવ્વીસ જુલાઈ વિશ્વ મેંગ્રોવ દિવસ, અઠ્યાવીસ જુલાઈ વિશ્વ પ્રકૃતિ સંરક્ષણ દિવસ અને અઠ્યાવીસ જુલાઈ વર્લ્ડ હિપેટાઇટિસ દિવસ.
પ્રશ્ન બે, હાલમાં મહારાષ્ટ્રને પ્રથમ ગ્લાસ બ્રિજ ક્યાં ખોલવામાં આવશે? તો સિંધુદુર્ગ. પ્રશ્ન ત્રણ, હાલમાં ફીસુ વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ બે હજાર પચીસની પદક તાલિકામાં કોણ ટોપ પર છે? તો જાપાન ટોપ પર છે. આયોજિત જર્મનીમાં થયેલું છે આ ફીસુ વર્લ્ડ કપ ગેમ્સનું. બીજા પર ચીન છે, ત્રીજા પર અમેરિકા છે અને ભારત વીસ નંબર પર છે, બરાબર. તો જાપાન દેશ લાકડાનો ઉપગ્રહ સૌ પ્રથમ દુનિયામાં પ્રથમ એવો દેશ બન્યો તેને લાકડાનો ઉપગ્રહ ઉપગ્રહ લોન્ચ કરેલો છે, બરાબર. પ્રશ્ન ચાર, હાલમાં હિન્દી એમબીબીએસ કરાવવાવાળો દેશનો પ્રથમ મેડિકલ કોલેજ ક્યાં ખોલવામાં આવશે? જબલપુર, મધ્યપ્રદેશમાં આવેલું છે. મિત્રો, ખાસ કરીને આ હિન્દીની અંદર મેડિકલ એમબીબીએસ ખોલવામાં તો આવશે, પણ એનું એડમિશન થવું ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે દવાઓ વિશેની બધી માહિતી હિન્દીમાં આવતી નથી અને લગભગ આ પ્રથમ પાયાથી સુધારો કરવો પડે દવાનું અને બુકોનું. તો બુકોનું થઈ જાય, પણ કોઈ પણ મેડિકલ સ્ટોરમાં જે દવા આવે તે પણ ઇંગ્લિશમાં જ હોય છે, એટલે થોડું ઓકવર્ડ પડશે. આ મારી રાય હતી, તમે તમારી રાય કોમેન્ટમાં જવાબ આપજો. પ્રશ્ન પાંચ, હાલમાં માસ્ટર કાર્ડ અને પર્યટનને વધારવા માટે કયા રાજ્યની સરકારે સાથે સમજોતા થયા છે? આંધ્રપ્રદેશ. કેપિટલ છે અમરાવતી. સીએમ છે એન ચંદ્રબાબુ નાયડુ. રાજ્યપાલ છે Abdul Nazeer. D R D O U A V launched precision guided missile V થ્રીનો સફળ પરીક્ષણ આંધ્રપ્રદેશના કુર્નુલમાં કરવામાં આવ્યું. ભારતના પ્રથમ એઆઈ કેમ્પસ અમરાવતીમાં સ્થાપિત કરવામાં આવશે. આંધ્રપ્રદેશ સરકારે વિદ્યાશક્તિ પહેલ શરૂ કરી છે. આંધ્રપ્રદેશ સરકારે શિક્ષા વધારવા માટે થલકી વંદનમ યોજના શરૂ કરી છે. આ ખાસ કરીને યોજનાની અંદર છે ને માતાના તેના માતાના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે પૈસા, પંદર હજારની સહાય, એટલે તેને પ્રોત્સાહન બને અને માતાઓ શિક્ષણ માટે બાળકોને પ્રેરિત કરે, બરાબર. થલકી વંદનમ યોજના, બરાબર. તો પ્રધાનમંત્રી મોદીને સાયપ્રસની પ્રથમ મહિલાને અને આંધ્રપ્રદેશ નિર્મિત ચાંદીનો કલશ પ્લસ ઉપહાર ભેટ આપી છે. આંધ્રપ્રદેશ સરકારની મહિલાઓને ફેક્ટરીઓમાં રાત્રિ શિફ્ટની અંદર પાળીમાં કામ કરવા માટે સંબંધિત બિલને મંજૂરી આપી છે. પ્રશ્ન છ, હાલમાં કયા વિદ્યાર્થીનીએ રેમોના વિદ્યાર્થીની રેમોના પરેરાને સતત એકસો સિત્તેર કલાક ભારતમાં ભરતનાટ્યમ કરીને વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે? તો કર્ણાટક. સતત સાત દિવસ રાત અને દિવસ ભરતનાટ્યમ કર્યો આ રેમોના, ફેરથી નામ જોઈ લેજો, રેમોના પરેરાએ, બરાબર. આટલું છે. એકસો સિત્તેર કલાક એટલે કે સાત દિવસ સાત દિવસ થાય. કેપિટલ કેપિટલ છે બેંગલુરુ. કર્ણાટકનો સીએમ છે સિદ્ધારમૈયા, રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત. લોકસભા અઠ્યાવીસ, રાજ્યસભાની બાર અને વિધાનસભાની બસો પચીસ. મિત્રો, એવી કોમેન્ટ હતી કે તમે કોઈ પણ રાજ્યનો પ્રશ્ન હોય તો તેના માટે તે રાજ્યની વિધાનસભા, લોકસભાની સીટોના પ્રશ્નોની અંદર રાખો તો અમે ઉપયોગી બની શકે, એટલા માટે આપણે શરૂઆત કરી છે. અલ્ટમાટી બંધ કૃષ્ણા નદી પર, કૃષ્ણસાગર બંધ કાવેરી નદી પર આવેલો છે, બરાબર.
કર્ણાટકમાં આવેલો છે. ભારતમાં મકાઈનું સૌથી વધારે ઉત્પાદન કર્ણાટક રાજ્યમાં થાય છે. કોફીનું ઉત્પાદન ભારત દુનિયામાં સાતમા નંબર પર છે, જ્યારે કર્ણાટક ટોપ પર છે. બ્રાઝિલ વિશ્વમાં ટોપ પર છે, ભારતમાં ટોપ પર કર્ણાટક છે. ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ બે હજાર પચીસ બાનુ મુસ્તાક અને દીપા બાસ્તીને મળ્યો છે અને તેમની સ્ટોરી હતી અને તેમને લખી છે સ્ટોરી તેમણે, તેનો સંગ્રહ છે હાર્ટ લેમ્પ સિલેક્ટ સ્ટોરીઝ, તેમને લખેલી છે. કર્ણાટક સરકારે કર્ણાટકની સરકારે એક નવો દેવદાસી કાનૂન પ્રસ્થાપિત કર્યો. કર્ણાટકે દૃષ્ટિહીન યાત્રીઓની માટે યાત્રીઓની સહાયતા માટે ધ્વનિ સંબંધી યોજના શરૂ કરશે. ભારતને બીજો સૌથી લાંબો કેબલ સ્ટેડ બ્રિજ કર્ણાટક શિવમોગામાં ખુલ્યો. અઠ્ઠોતેરમી સિનિયર રાષ્ટ્રીય એક્વેટિક ચેમ્પિયનશિપની પદક તાલીમમાં કર્ણાટક ટોપ પર છે. કર્ણાટક સરકારને હુક્કાબાર પર પ્રતિબંધ લગાવ્યો. કર્ણાટકને ભારતની પ્રથમ નિજી હેલિકોપ્ટર અસેમ્બલી લાઇન શરૂ કરી. કર્ણાટકે ટાટા એરબસની હેલિકોપ્ટર વિનિર્માણ વિનિર્માણ ઇકાઈ મળી. કર્ણાટક તમાકુ તમાકુનો ઉપયોગ ઓછો કરવા માટે તમાકુ ખરીદવાની ઉંમર અઢારથી વધારીને એકવીસ કરવામાં આવી છે. બરાબર. પ્રશ્ન સાત, હાલમાં કયા દેશની દુનિયાની સૌથી શક્તિશાળી ગેરપરમાણુ બમ ગજેપનું અનાવરણ કર્યું કરવામાં આવ્યું છે? તો તુર્કી દેશની ગજેપ, બરાબર. એટલે ગજેપનો અર્થ તુર્કી, ગજેપ શબ્દ તુર્કી છે. ગજેપનો તુર્કી ભાષામાં અર્થ છે અને ગુજરાતી આનો અર્થ થાય છે ક્રોધ, બરાબર. તે બમનું વજન, આ બમ છે, બમનું વજન છે ચારસો સિત્તેર કિલોગ્રામ. કેપિટલ છે અંકારા, કરન્સી છે તુર્કીશ લીરા, રાષ્ટ્રપતિ છે રિસેપ તૈયબ એર્ડોગન, બરાબર. તુર્કીનો તુર્કી સાથેના અમુક આ જે સિંદૂર ઓપરેશન સિંદૂર શરૂ થયું ત્યારે ખાસ કરીને તુર્કીએ પાકિસ્તાનને મદદ કરી હતી, ત્રણસોથી ચારસો ડ્રોન આપેલા. એટલા માટે ભારતને તુર્કીના સંબંધો ખૂબ જ ખરાબ અને તેમજ ઘણીવાર ભૂકંપ આવેલો હતો ને એક સમય આપણે આગળ ચર્ચા કરેલી છે, ત્યારે ભારતે સૌ પ્રથમ તુર્કીને વગર માગે તુર્કી અને મ્યાન તુર્કીને સિરિયા બંને દેશને મદદ કરી હતી અને તુર્કીએ આપણા દુશ્મન દેશને સપોર્ટ આપેલો છે, બરાબર. એટલે તુર્કી વિશેની કોઈ પણ વસ્તુ હોય ને તેનો બહિષ્કાર કરવો. તુર્કીએ સ્વદેશી હાઇપરસોનિક મિસાઇલ તૈફૂન બ્લોકનું અનાવરણ કરવામાં આવ્યું. Travel plus Leisure World Awards Istanbul હવાઈ અડ્ડા સર્વશ્રેષ્ઠ હવાઈ અડ્ડા બન્યો છે તુર્કીનો, બરાબર. તેને ચાંગી એરપોર્ટ જે સિંગાપુરનો છે તેનો પણ રેકોર્ડ તેને તોડ્યો છે, તેને પાછળ ધકેલ્યો છે એ એરપોર્ટને. તુર્કી દુનિયાનો સૌથી જૂનો કેલેન્ડર શોધવામાં આવ્યો. તુર્કી સરકારને આવારા કૂતરાઓની ઈચ્છા મૃત્યુના વિવાદાસ્પદ કાનૂન મંજૂરી આપી છે. તુર્કીએ ઇન્સ્ટાગ્રામ પર પ્રતિબંધ લગાવ્યો છે. પ્રશ્ન આઠ, હાલમાં કયા દેશના સૌથી મોટો નૌસૈનિક અભ્યાસ જુલાઈ સ્ટોર્મ સ્ટોર્મ્સનું આયોજન કરવામાં આવ્યું છે? તો રશિયા. રશિયાની કરન્સી છે રશિયન રૂબલ, કેપિટલ છે મોસ્કો, રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન. છ જૂન રશિયા ભાષા દિવસ, બાર જૂન રશિયા દિવસ, સત્યાવીસ જૂન રશિયા નૌસેના દિવસ, બરોબર. રશિયાએ અફઘાનિસ્તાનની તાલિબાન સરકારને માન્યતા આપવાવાળો પ્રથમ દેશ બન્યો. સત્યાવીસ જુલાઈ રશિયાનો નૌસેના દિવસ મનાવવામાં આવ્યો. રશિયા ઈરાનની આઠ પરમાણુ સંયંત્ર બનાવશે. રશિયાની અંતરિક્ષ સ્ટેશનનું યુએવી લોન્ચ કરીને તકનીકને પેટન્ટ કરાવ્યો છે. ભારત સરકારે રશિયાના વચ્ચે નૌસૈનિક અભ્યાસ ઇન્દ્ર બે હજાર પચીસ શરૂ થયો. ભારતને રશિયાના વચ્ચે રાજનયિક સંબંધોની ઇઠોતેરમી વર્ષગાંઠ મનાવી છે. ભારતે ટી બોતેર ટેન્કોની એન્જિનની આપૂર્તિ માટે રશિયા ફ્રોમની સાથે હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. રશિયાની રોસ્કોસ્મોસના નવા પ્રમુખના રૂપમાં દિમિત્રી બાકાનોવ નિયુક્ત કરવામાં આવ્યા છે. બરાબર, તો આ હતા પ્રશ્નો રશિયાના. મિત્રો, આપણે આગળ ચર્ચા કરી હતી, કોઈ દેશ છે, કોઈ રાજ્ય છે, તો તેના વિશે આપણે ખૂબ પ્રશ્નોનું સોલ્યુશન બીજા કરાવીશું. તો પ્રશ્ન નવ, હાલમાં ડીઆરડીઓએ કયા બે પ્રલય મિસાઇલોનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે? તો ઓડિશા. ઓડિશાનું કેપિટલ છે ભુવનેશ્વર. સીએમ છે મોહનચરણ માઝી. રાજ્યપાલ છે ડો હરિબાબુ કંભમપતિ. લોકસભા એકવીસ, રાજ્યસભા દસ અને વિધાનસભાની એકસો સુડતાલીસ સીટો છે. ઓડિશા સરકારે શક્તિશ્રી નામની એક નવા કાર્યક્રમની ઘોષણા કરી છે. ભારતની પૃથ્વી સેકન્ડ અને અગ્નિ વન બેલિસ્ટિક મિસાઇલની સફળ પરીક્ષણ ચાંદીપુરમાં કરવામાં આવ્યું. ઓડિશાની અંકુર નામની એક નવી રણનીતિક શહેરી પરિવર્તનની પહેલની શરૂઆત કરી છે. અંકુરનું ફૂલ ફોર્મ છે Atal Network for Knowledge Urbanisation and Reforms. બરોબર. ભારતીય તટરક્ષક બળને ઓડિશાની ઓપરેશન ઓલવિયામાં આયોજિત થઈ. ઓડિશા સિમલીપાલને આધિકારિક રીતે રાષ્ટ્રીય ઉદ્યાનનો દરજ્જો આપવામાં આવ્યો. સુદર્શન પટનાયકને U K the Fred and Darlington Sandmaster પુરસ્કાર જીત્યો. બરોબર. પ્રશ્ન દસ, હાલમાં આઈબીએઆઈ ક્યાં સુધી ભારતનો વીમા ક્ષેત્ર ડબલ થવાનો અનુમાન લગાવ્યો છે? બરોબર, તો બે હજાર ત્રીસ સુધી. આઈબીઆઈનું પૂરું નામ છે Insurance Broker Brokers Association of India. પ્રશ્ન અગિયાર, હાલમાં વર્લ્ડ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કોન્ફરન્સ એટલે કે ડબલ્યુ એ એઆઈસી બે હજાર પચીસ ક્યાં આયોજિત થઈ છે? તો શાંઘાઈ, ચીનની અંદર આવેલું છે. પીએમ પીએમ છે લી કિયાંગ, ચીનના. પ્રશ્ન બાર, હાલમાં વિજય શર્માનું નિધન થયું છે, તેઓ કોણ હતા? તો જળવાયુ કાર્યકર હતા. પંચોતેર વર્ષની ઉંમરે નિધન થયું છે. પ્રશ્ન તેર, હાલમાં કયા રાજ્યની મુખ્યમંત્રીએ સસ્ટેનેબલ વેલનેસ ઓફ સ્ટુડન્ટ્સ પુસ્તકનું વિમોચન કર્યું છે? પુસ્તકનું વિમોચન કર્યું છે. તો ઉત્તરાખંડ, કેપિટલ છે દહેરાદૂન. સીએમ છે પુષ્કરસિંહ. કયા રાજ્યના? તો ઉત્તરાખંડ રાજ્યના. સીએમ છે પુષ્કરસિંહ ધામી, રાજ્યપાલ છે ગુરમીતસિંહ. લોકસભા પાંચ, રાજ્યસભા ત્રણ અને વિધાનસભા એકોતેર. ઉત્તરાખંડ નિવેશ ઉત્સવનું આયોજન રુદ્રપુરમાં થયું છે. ભારતીય સંરક્ષણ સંમેલન બે હજાર પચીસ ઉત્તરાખંડની રાજધાની દહેરાદૂનમાં શરૂ થયો. ઉત્તરાખંડને ભારતની પ્રથમ યોગ નીતિ શરૂ કરી.
ઉત્તરાખંડ સ્થિત પિથોરાગઢને સામુદાયિક રેડિયો સ્ટેશન પંચશૂલ પ્લસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉત્તરાખંડ ચમોલી જિલ્લાને બાર વર્ષ પછી પુષ્કર કુંભ શરૂ થયું. રમાણ ઉત્સવ ઉત્તરાખંડના સલુર ડુંગરાના જુડવા ગામમાં મનાવવામાં આવ્યો. ઉત્તરાખંડ સિલ્કક્યારા સુરંગનું નામ હવે બાબા બોખનાથના નામ પર રાખવામાં આવ્યું. ઉત્તરાખંડના મુખ્યમંત્રીએ જળ સંરક્ષણ અભિયાન હેઠળ ભગીરથી એપ લોન્ચ કરી છે. પ્રશ્ન ચૌદ, હાલમાં પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયના ઓગણીસમો સ્થાપના દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો ઓગણત્રીસ જુલાઈ. અને પૃથ્વી મંત્રાલયની સ્થાપના ઓગણીસ ઓગણત્રીસ જાન્યુઆરી ઓગણત્રીસ જુલાઈ બે હજાર છની અંદર કરી હતી, બરાબર? જાન્યુઆરી નહીં મિત્રો, જુલાઈ, બરાબર? આટલું યાદ રાખજો. સોરી મિત્રો, થોડું મિસ્ટેક થઈ છે. પ્રશ્ન પંદર, હાલમાં નૌસેના પ્રમુખ એડમિરલ દિનેશ કે ત્રિપાઠી કયા દેશની ચાર દિવસીય આધિકારિક યાત્રા પર ગયા છે? તો જાપાન. જાપાનનું કેપિટલ છે ટોક્યો, કરન્સી છે જાપાની યેન, પીએમ છે શિગેરુ ઇશિબા. જાપાનને ભારતમાં રાજદૂત સીબી જ્યોર્જ બન્યા. સીસી સી યુચીએ જાપાનની ઓપન બેડમિન્ટન બે હજાર પચીસનો પુરુષ સિંગલ ખિતાબ જીત્યો છે. સોળમો ઇન્ડિયા ગ્રેડ કે ફેર ટોક્યોમાં આયોજિત થયો. જાપાનની માઉન્ટ સેનમોડેક જ્વાળામુખી વિસ્ફોટ થયો. જાપાનના એચ ટુ એ રોકેટ જળવાયુ પરિવર્તન દેખરેખ ઉપગ્રહ પ્રક્ષેપિત કરશે. ભારતની જનસંખ્યામાં સતત ચૌદ વર્ષની અંદર ગિરાવટ જોવા મળી છે. એક વર્ષમાં નવ લાખની ગિરાવટ જોવા મળી છે. જાપાને છ કલાકમાં થ્રીડી પ્રિન્ટેડ રેલવે સ્ટેશન બનાવ્યું છે, બરોબર? ભારતે પ્રશ્ન કાલે પૂછેલો તમને કે હાલમાં સત્યાવીસ જુલાઈને કયા દેશનો નૌસેના દિવસ મનાવવામાં આવ્યો? તો રશિયા, બરોબર? હાલમાં કોને મહિલા યુરો કપ બે હજાર પચીસ ખિતાબ જીત્યો? તો સ્પેન, જર્મની, ઇંગ્લેન્ડ કે ભારત, બરોબર? આટલા પ્રશ્નો હતા. ભાગ એક વિશે કાલે આપણે ચર્ચા કરી હતી, હવે ભાગ બે વિશે ચર્ચા કરીશું. એકથી છ ભાગ છે અને છ મહિનાનો કરંટનો પ્રશ્નો પણ છે આપણે. તો છ મહિનાની અંદર અમુક પ્રશ્નોનું સોલ્યુશન મળી રહેશે. બસોથી અઢીસો પ્રશ્નોનું સોલ્યુશન થશે. છ મહિનાના કરંટના પ્રશ્નો મૌલિક રીતે આપણે ચર્ચા કરીશું છેલ્લે. તો ઉત્તર પ્રદેશ વિશે થોડી ચર્ચા કરી લઈએ તો ઉત્તર પ્રદેશના વિધાનસભાની સીટો ચારસો ત્રણ, લોકસભાની સીટો એકત્રીસ, રાજ્યસભાની સીટો એંસી. રાજકીય વૃક્ષ છે અશોક વૃક્ષ, રાજકીય પક્ષી છે સારસ, રાજકીય ફૂલ છે પલાસ, રાજકીય પશુ છે બારસિંગા, રાજકીય ખેલ છે હોકી. ઉત્તર પ્રદેશ સરકારે અગ્નિવીરો માટે વીસ ટકા નોકરીઓની આરક્ષણ, અનામત અને ત્રણ વર્ષની છૂટ આપવામાં આવી. દૂધ ઉત્પાદનમાં ભારતમાં ઉત્તર પ્રદેશ ટોપ પર છે. દુનિયામાં દૂધ ઉત્પાદનમાં ભારત ટોપ પર છે. પોલેન્ડ દેશના રાષ્ટ્રપતિ કરોલ નવરોકી ચૂંટણીમાં જીત હાંસલ કરી. ઇટલીના માઉન્ટ એટના જ્વાળામુખી ફાટ્યો છે. સેન ફ્રાન્સિસ્કોના દુનિયામાં ટોપ દસ સ્ટાર્ટઅપ શહેરોમાં બે હજાર પચીસની સૂચિમાં ભારતનું કર્ણાટક રાજ્ય ટોપ પર છે અને વિકાસ દર તેર પોઈન્ટ આઠ છે.
સેન ફ્રાન્સિસ્કો દુનિયાની ટોપ દસ સ્ટાર્ટઅપ શહેરોમાં બે હજાર પચીસની સૂચિ પર ટોપ પર છે, જ્યારે ભારતનું કર્ણાટક દસ નંબર પર છે. વિકાસ દર તેર પોઈન્ટ આઠ છે. ભારત સરકારે બે હજાર પચીસમાં ટોપ બ્લુબેરી ઉત્પાદક રાજ્ય બન્યું. ફિલિપિન્સ દેશ ફિલિપિન્સ દેશમાં એચઆઈવી રોગીઓ માટે પાંચસો ટકા વધારો નોંધવામાં આવ્યો. પંદરથી પચીસ વર્ષ સુધીના બાળકોમાં એચઆઈવીનો વધારો જોવા મળ્યો છે. એલન મસ્કે મેસેજિંગ પ્લેટફોર્મમાં એક્સ ચેટ લોન્ચ કરી છે. મંગોલિયા દેશના પ્રધાનમંત્રી ઓરિયોન એર્ડ્રીને રાજીનામું આપ્યું છે. હાલમાં દુનિયાનો ભારત દુનિયાનો ટોપ ડ્રેગન ફ્રૂટ ઉત્પાદક દેશ વિયેતનામ બન્યો છે. આ પાંચ જૂનની અંદર રાજીનામું આપ્યું હતું મંગોલિયા દેશના પ્રધાનમંત્રી. વુમન એશિયા કપ બે હજાર પચીસનું આયોજન ચીનમાં કરવામાં આવ્યું. જલવાયુ પરિવર્તન પ્રદર્શન સૂચકાંક બે હજાર પચીસમાં દસમા સ્થાન પર ભારત છે. ડેનમાર્ક ચોથા પર છે અને આગળના ત્રણ સ્થાન ખાલી છે, એટલે ટોપ પર ગણો તો ડેનમાર્ક ચાલે, પણ આગળના ત્રણ સ્થાન ખાલી છે એટલે ચોથા પર છે. રાજસ્થાન વંદે ગંગા જળ સંરક્ષણ અભિયાન શરૂ કરવામાં આવ્યું. ધર્મેન્દ્ર પ્રધાન એક વૃક્ષ મા કે નામ ટુ ઓ લોન્ચ કરી છે. કેન્દ્રીય શિક્ષા મંત્રી છે ધર્મેન્દ્ર પ્રધાન. હિમાચલ પ્રદેશ રાજીવ ગાંધી વન સંવર્ધન યોજના શરૂ કરી છે. આઈઆઈએસસી એવા નેનોઝાઇમ વિકસિત કરવામાં આવ્યા જે વધારે લોહી ગંઠાવાનું રોકવામાં આવશે. કોવિડ નાઇન્ટીનની અંદર વેક્સિન લીધેલું છે તેમને એટકના પ્રોબ્લેમ વધવાના કારણે આ નેનોઝાઇમ વિકસિત કરવામાં આવેલા છે. સુદર્શન વેણુ ટીવીએસ મોટરના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવે છે. ટીસીએલ ઇન્ડિયાના રોહિત શર્માને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ભારત ઇંગ્લિશ ટેસ્ટ સિરીઝનું નામ બદલીને એન્ડરસન તેંડુલકર ટ્રોફી રાખવામાં આવ્યું. કેનેડા થવાના જી સેવન જી સેવન સંમેલનમાં ભારતનું પ્રતિનિધિત્વ પીએમ મોદી કરશે. પહેલું આપણને ત્યાં ત્યાંનું આપણે કંઈક આમંત્રણ નહોતું મળ્યું, બરાબર, પણ ત્યાંના પછી પ્રધાનમંત્રીજી ત્યાંના, સોરી મિત્ર, ઘણો જૂનો પ્રશ્ન ચાલશે. શૈલેષ મહેતાએ ફર્ટિલાઇઝર એસોસિએશન ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવે છે. ગોવા ફેની દારૂની ફેની અને જે ટેગ મળ્યો, ફેની એ દારૂ છે. પ્રધાનમંત્રી મોદી સાયપ્રસની દેશ આધિકારિક યાત્રા પર ગયા છે. દક્ષિણ આફ્રિકાએ ઓસ્ટ્રેલિયાને હરાવીને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ બે હજાર પચીસ જીતી. સત્યાવીસ વર્ષ પછી ટુર્નામેન્ટ આઈસીસી વર્લ્ડ કપ જીતેલો. સાયપ્રસની સર્વોચ્ચ નાગરિક સન્માન Grand Collar of the Order of the Makarios three Narendra મોદીને પીએમને સન્માનિત કરવામાં આવેલા છે. પીએમ મોદીને સત્યાવીસ સર્વોચ્ચ નાગરિક સન્માન મળેલા છે અત્યાર સુધી હો. પછી ટૂંક દિવસો પછી તે એક બે મળે તો થોડો ટાર્ગેટ કે આંકડો વધી શકે છે. ભારતની અમેરિકાની વાયુસેનાને બીચ અભ્યાસ ટાઈગર ક્લો સપનો થયો. દક્ષિણ આફ્રિકાએ ઓસ્ટ્રેલિયાને હરાવીને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ જીતી છે. પ્રધાનમંત્રી મોદી સાયપ્રસની સર્વોચ્ચ નાગરિક સન્માન મેળવ્યો. બ્રિટનની ખુફિયા એજન્સી એમ એમઆઈ છને પ્રથમ મહિલા પ્રમુખ બ્લુ બ્લેઝ મેટરવેલી નિયુક્ત કરવામાં આવે છે. રશિયા દેશની ઈરાનની આઠ પરમાણુ સંયંત્ર બનાવશે. રાજીવ દહી ઉપસેનાના પ્રમુખ નિયુક્ત કરવામાં આવે છે. પંજાબ સરકારે કપાસની ખેતીમાં વીસ ટકા વધારો નોંધવામાં આવ્યો છે. હોલંબી કલામાં ચાર પોઈન્ટ એક એકરમાં દેશનો પ્રથમ અત્યાધુનિક ઈ વેસ્ટ ઇકો પાર્ક બનશે. આર દોરાઈસ્વામી એલઆઈસીના અધ્યક્ષ અને એમડી નિયુક્ત કરવામાં આવે છે. ઉત્તર પ્રદેશ સરકારે પારિવારિક લાભ યોજનાને ડિજિટલીકરણ કરવામાં આવ્યું છે. બાર જૂને રશિયા દિવસ મનાવવામાં આવે છે. ઇઝરાયેલ દેશના ઓપરેશન રાઇઝિંગ લાયન શરૂ કરવામાં આવ્યું છે. કેટરીના કૈફને માલદીવના ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ભારત અને અમેરિકા દેશની વાયુસેના વચ્ચે અભ્યાસ ટાઈગર ક્લો સપનો થયો. ઇન્ટરપોલમાં ભારત દેશને પ્રથમ સિલ્વર નોટિલ મળશે. સન ફાર્મા કીર્તિ ગણોકરને એમડી નિયુક્ત કરવામાં આવેલા છે, બરાબર. તો પંજાબને રાજ્યની ઔદ્યોગિક વિકાસને વધારવા માટે ઉદ્યોગ ક્રાંતિ શરૂ કરી છે. ભારતીય સેનાને સ્ટીક હુમલા માટે રુદ્રાક્ષ વીટીઓએલ સંરક્ષણ પરીક્ષણ સફળ કરવામાં આવ્યું છે. ચોથા સંયુક્ત રાષ્ટ્ર મહાસાગરના સંમેલનની મેજબાની ચીન દક્ષિણ કોરિયામાં કરશે. હાલમાં ભારતને જાપાન દુર્લભ મુદ્રાને નિર્યાત રોક લગાવવામાં આવી છે. ભારતને ઈરાન વચ્ચે નાગરિકો નીકળવા માટે ઓપરેશન સિંદૂર શરૂ કરવામાં આવ્યું છે. ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ બે હજાર છવ્વીસમાં આઈઆઈટી દિલ્હી ટોપ પર છે અને ભારતની અંદર આઈઆઈટી દિલ્હીનો એકસો ત્રેવીસમાં સ્થાન પર છે, જ્યારે ભારતમાં ટોપ પર છે આઈઆઈટી દિલ્હી અને વિશ્વમાં એકસો ત્રેવીસમાં સ્થાન પર છે. આઈઆઈટી બોમ્બે એકસો ઓગણત્રીસ સ્થાન પર છે, જ્યારે ભારતમાં બીજા સ્થાન પર છે. આઈઆઈટી મદ્રાસ એકસો એંશીમાં સ્થાન પર છે, જ્યારે ભારતમાં ત્રીજા સ્થાન પર છે. આ ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ બે હજાર છવ્વીસની વાત છે. અને આઈઆઈટી ખડગપુર બસોમાં પંદરમાં સ્થાન પર છે, જ્યારે ભારતમાં ચોથા સ્થાન પર છે. વિશ્વમાં આઈઆઈટી એમઆઈટી વિશ્વમાં ટોપ પર છે. આઈઆઈટી એમઆઈટી કયા દેશમાં આવેલી છે? કોમેન્ટમાં જવાબ આપશો. આંધ્રપ્રદેશ શિક્ષા વધારવા માટે થલ્લકી વંદનમ યોજના શરૂ કરી છે. હાલમાં થાઇલેન્ડની રાષ્ટ્રપક્ષી સિયામી ફાયર બેંક પ્રથમ વખત ઉત્તરાખંડમાં ભારતીય રાજ્યોમાં જોવા મળ્યું છે. ભારતમાં માતૃ મૃત્યુદરની ત્યાસી ટકા કમી જોવા મળી છે. દુનિયામાં બેતાળીસ ટકા માતૃ મૃત્યુદરની કમી જોવા મળી છે. એટલે જે ડિલિવરી પ્રસૂતિ દરમિયાન, એટલે કે ડિલિવરી સમયે જે માતાઓ મૃત્યુ પામે છે તેમાં કમી જોવા મળી છે. વિશ્વ કરતાં પણ ભારતનો આંકડો વધારે સારો છે. શિશુ મૃત્યુ દરમાં ત્રેસઠ ટકા ઓગણસિત્તેર ટકાની કમી જોવા મળી છે, જ્યારે વિશ્વમાં પંચાવન ટકાની કમી જોવા મળી છે. શિશુ મૃત્યુ એટલે ડિલિવરી દરમિયાન જે સ્ત્રીઓની અંદર બાળકનું મૃત્યુ થતું હોય ને તે તો શિશુ મૃત્યુ દર, બરાબર. હાલમાં મુંબઈ ભારતીય હાલમાં મુંબઈ ભારતીય શહેરમાં પાંચ વિદેશી યુનિવર્સિટી કેમ્પ ખોલવામાં આવશે.